નશાની લત સામે યુવા પેઢીને જાગૃત કરવા એનએસયુઆઈએ બાઇક રેલીનું આયોજન કર્યું. ગુજરાત યુનિવર્સિટી કેમ્પસથી Say No to Drug mega bike rally શરૂ કરવામાં આવી. યુવાનોને ડ્રગ્સ, દારૂ અને જુગારથી દૂર રાખવા માટે જનજાગૃતિ માટે એનએસયુઆઈ દ્વારા બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બાઇક રેલીમાં ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના યુવાનો હવે Say No Drugs and Alcohol, નશામુક્ત ગુજરાત અભિયાનની શરૂઆત કોંગ્રેસ કરી રહી છે અને એનએસયુઆઈ દ્વારા કેમ્પસોમાં લઈ જશે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં યુવાનોમાં એક ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે. ડ્રગ્સના દૂષણની સામે લડી લેવા માટે રાજ્યનો વિદ્યાર્થી મક્કમ બન્યો છે. ગુજરાત રાજ્યના જુદા જુદા કેમ્પસોમાં આજે ચરસ હોય, ગાંજો હોય, ખુલ્લેઆમ વેચાય છે. ગુજરાતની યુવા પેઢી બરબાદ થઈ રહી છે. ઉડતા પંજાબ હતું એવી રીતે ઉડતા ગુજરાત ક્યારેય બનવા દેવામાં નહીં આવે. સરકાર નાના મોટા ડ્રગ પેડલરોને પકડે છે, પરંતુ મૂળ ડ્રગ માફિયાઓ સુધી હજી સુધી પહોંચી નથી. અનેક વખત કંડલા પોર્ટ ઉપરથી ડ્રગ્સ પકડાણું હોય, પરંતુ ત્યાં સુધી કેમ હાથ સરકારનો પહોંચતો નથી? આવા અનેક પ્રશ્નો છે અને રાજ્યના તમામ કેમ્પસોને ડ્રગ્સ ફ્રી કરવાનું કામ એનએસયુઆઈ કરશે.